લોકસભા ચૂંટણી માટે ભાજપ એક્શન મોડમાં છે. શહેર ભાજપ કાર્યાલયમાં ક્લસ્ટર બેઠક મળી. પ્રભારી પ્રદીપસિંહ જાડેજા, ગોરધન ઝડફિયા, ભરતસિંહ પરમાર, સંયોજક ભરત શાહ પણ હાજર રહ્યા. શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ, સાંસદ રંજનબેન ભટ્ટ, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયા પણ હાજર રહ્યા. વડોદરા લોકસભામાં આવતી 7 વિધાનસભાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો પણ સાથે બેઠક છે. બેઠકમાં લોકસભા ચૂંટણી લઈને પણ આગામી કાર્યક્રમની ચર્ચા છે. પ્રદીપસિંહ જાડેજાનું લોકસભા બેઠક 5 લાખથી વધુ મતથી જીતવાનું આહવાન છે. લાભાર્થી સંપર્ક, ગાંવ ચલો અભિયાન, વોલ પેન્ટિંગ સહિતના કાર્યક્રમ અંગે પણ કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવશે. જોકે મોટાભાગના કાર્યકરો અને હોદ્દેદારો બેઠકમાં સમયસર ન પહોંચતા જ ખુરશીઓ ખાલી જોવા મળી. ઓછી હાજરીથી વડોદરામાં ભાજપના સંકલન પર પણ સવાલો ઉઠવા લાગ્યા છે. વડોદરામાં શું ઓલ is well નથી ચાલી રહ્યું, કારણ કે કોર્પોરેશનના જે નેતાઓ હતા અને સંગઠનના નેતાઓ હતા એનો મામલો સીઆર પાટીલ સુધી પહોંચ્યો છે. અને અહીંયા પણ વડોદરામાં પહેલેથી જ માની લેવામાં આવ્યું છે કે આપણે જીતેલા છીએ, એટલે આપ જુઓ કે પદાધિકારીઓ છે એ પદાધિકારીઓ સમય કરતા લેટ આવી રહ્યા છે.
શહેર અને વડોદરા જિલ્લાના મુખ્ય કાર્યકર્તાઓની વચ્ચે ફિર એક બાર મોદી સરકાર ગુજરાતમાં 26એ 26 સીટ ભારતીય જનતા પાર્ટીની 5 લાખ કરતાં વધારે પ્રચંડ વિજય બને એ માટેના આયોજન કરવા માટે આજે અહીંયા બધા એકત્રિત થયા છીએ. અને આ ચૂંટણીમાં માત્ર 26માંથી 26 નથી મેળવવાના, પરંતુ ભારત એ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહી છે. એવા પ્રસંગમાં વડોદરા અગ્રેસર ભૂમિકા ભજવે એ માટે આજની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું.
ભાજપે લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે અને તેના ભાગરૂપે વડોદરામાં જે ક્લસ્ટર બેઠક છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે ક્લસ્ટર બેઠકમાં તમામ કોર્પોરેશનના, જિલ્લા પંચાયતના, નગરપાલિકાઓના, તાલુકા પંચાયતના જે ચૂંટાયેલા સદસ્યો છે તેમની પહેલી બેઠક છે અને તેમાં આપ જોઈ શકો છો કે વડોદરા કોર્પોરેશનના પણ તમામ કોર્પોરેટરો આ બેઠકમાં સમયસર હાજર નથી આવ્યા. સાથે જિલ્લા પંચાયતના પણ તમામ સદસ્યો આ જે બેઠક છે તેમાં સમયસર નથી પહોંચ્યા, જેના કારણે ખુરશી અહીંયા ખાલી દેખાઈ રહી છે. જો વાત કરવામાં આવે તો અહીંયા આપ જોઈ શકો છો કઈ રીતના તમામ જે લોકો અહીંયા આવવાના છે, અપેક્ષિત લોકો છે, તેઓ સમયસર ન આવતા ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કેમ મોડું થયું છે, સૌથી મોટો સવાલ છે. અહીંયા કેટલાક કોર્પોરેટરો આવી ચૂક્યા છે અને જે રીતના વાત કરવામાં આવે તો અહીંયા આપ જોઈ શકો છો કે દીપ પ્રાગટ્ય જે છે તેની શરૂઆત પણ કરી દેવામાં આવી છે. જે વડોદરાના ક્લસ્ટર જે પ્રભારી છે પ્રદીપસિંહ જાડેજા, તેઓ પોતે આ બેઠકમાં ઉપસ્થિત છે. વડોદરાના લોકસભા બેઠકના જે પ્રભારી છે ભરતસિંહ પરમાર, તેઓ પોતે ઉપસ્થિત છે. સાથે જ જો વાત કરવામાં આવે તો જે રીતના વડોદરાના લોકસભાના સંયોજક ભરતભાઈ શાહ, શહેર ભાજપ પ્રમુખ પણ ઉપસ્થિત છે. સૌથી મહત્વની બાબત એ છે કે હજુ પણ ઘણા બધા જે અપેક્ષિત લોકો છે તે આ બેઠકમાં આવવાના બાકી છે. 10:30નો સમય હતો, પરંતુ જે સમય ઉપર થયા છતાં પણ જે તમામ લોકો છે તેઓ બેઠકમાં સમયસર નહીં પહોંચતા અનેક સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યા છે કે શું પ્રોપર સંકલન નથી થયો કે પછી ચૂંટાયેલા પ્રતિનિધિઓમાં કોઈ નારાજગી છે તેના કારણે બેઠકમાં લોકો નથી આવ્યા, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.